સુરતમાંથી વધુ છ જેટલા બોગસ તબીબ ઝડપાઈ ગયા હતા સમગ્ર મામલે ડિનોલી પોલીસે બોગસ ડોક્ટરે સામે વધુ તપાસ હાથ ધરી હતી સુરતમાં નકલી ચીજવસ્તુ સાથે નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે ત્યારે સુરત શહેર પોલીસ આવા બોગસ ડોક્ટરોને ઝડપી પાડવા કાર્યવાહી શરૂ કરી હતી જેમાં નવા ગામ ડિંડોલી વિસ્તારમાંથી પોલીસે તપાસ કરી છ જેટલા બોગસ તબીબને ઝડપી પાડ્યા હતા અલગ અલગ વિસ્તારમાંથી બે મહિલા સહિત છ બોગસ તબીબની પોલીસે ધરપકડ કરી હતી જ્યારે બોગસ તબીબ પકડાતા સમગ્ર વિસ્તારના લોકોમાં ચકચાર મચી જવા પામી હતી તો પોલીસે તમામ બોગસ તબીબ સામે કાયદેસર ની કાર્યવાહી હાથ ધરી હતી જયારે degree વગર દવાખાનું ખોલી લોકો જિંદગી સાથે ચેડા કરતા હતા સમગ્ર મામલે ડિંડોરી પોલીસે વધુ તપાસ હાથ ધરી પોલીસે clinic માંથી દવા સહિત નો medical નો સર સામાન પણ જપ્ત કર્યો હતો સુરત શહેર ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોરી પોલીસ ને મળી હતી આ બાબત નોંધી પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાય કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીબીએમાં સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ શરદ નારાયણ પટેલ આરતી દેવી અને બેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુઓ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમય પ્રેક્ટિસ કરે છે એ લોકો પોતે જે સામાન્ય તાવની શરદીની આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસ ઇન્ફોર્મેશન મળે છે હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા આજે ડોક્ટર છે બધાય એ છેલ્લા બેથી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુઓ વેરીફાય કરશું એ લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુઓમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરી

જે અમને છ ડોક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બી ઈ એમ એસ એ પ્રકારની ડિગ્રી છે અમુક પાસે ડિપ્લોમા ઇન મેડિકલ પ્રેક્ટિસ રજિસ્ટર્ડ આ પ્રકારના શબ્દો લખેલી કેટલાક સર્ટિફિકેટ્સ મળી આવ્યા છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની ટોટલ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ત્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું